હેલો ફ્રેન્ડ્સ, Chandrika's Recipesમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ગાજરના હલવાની રેસીપી શેર કરવાની છું. ગાજરનો હલવો ઘરમાં બધાને ખૂબ જ ભાવતો હોય છે અને તે બનાવવામાં ખૂબ જ ઇઝી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસીપી શરૂ કરીએ. ગાજરનો હલવો બનાવવા માટે તો ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ મૂકી દઈશું અને તેમાં મોટી ચમચી ઘી નાખી દઈશું. ઘીને ગરમ થવા દઈશું. ફ્રેન્ડ્સ, મેં અહીંયા 1 કિલો ગાજરને બરાબર પાણીથી ધોઈને, છોલીને અને છીણી નાખ્યા છે. હવે ઘી ગરમ થઈ ગયું છે. આપણે ગાજરની છીણને કઢાઈમાં નાખી દઈશું અને હવે બરાબર તેને હલાવી લઈશું. ફ્રેન્ડ્સ, છીણને ઘીમાં મિક્સ કર્યા બાદ આપણે તેને 2-3 મિનિટ માટે એમ જ થવા દઈશું. મેં અહીંયા 1.5 લીટર ફૂલ ક્રીમવાળું દૂધ લીધું છે. હું આ રેસીપીમાં માવાનો ઉપયોગ કરવાની નથી, તેથી મેં દૂધ વધારે લીધું છે. ફૂલ ક્રીમવાળું દૂધ લેવાનું. હવે આપણે તેને છીણમાં નાખી દઈશું અને બરાબર હલાવી મિક્સ કરી લઈશું. છીણ અને દૂધ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આ દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે ઢાંકી દઈશું. દૂધ ગરમ થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે આપણે તેને હલાવી લઈશું અને તેમ જ થવા દઈશું. અહીંયા મેં ગેસની ફ્લેમ ફૂલ રાખી છે. તમારે તેને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું, નહીંતર નીચે દૂધ ચોંટી જશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અડધું દૂધ બળી ગયું છે, થોડુંક જ દૂધ રહ્યું છે. હવે આ સમયે તેમાં આપણે ખાંડ નાખી દઈશું. મેં અહીંયા 1.5 વાડકી ખાંડ લીધી છે. તમે તમારા ટેસ્ટ મુજબ ખાંડનો ઉપયોગ કરી શકો છો. હવે બરાબર તેને હલાવી મિક્સ કરી લઈશું. જો તમારે આમાં માવો નાખવો હોય તો આ સમયે માવો નાખીને બરાબર હલાવી મિક્સ કરી લેવું. હવે હું અહીંયા થોડા ડ્રાય ફ્રૂટ્સ લઈને તેને ફ્રાય કરી લઈશ.
મેં અહીંયા બદામ લીધી છે, તેને પતલી પતલી કટ કરી લીધી છે. સૌથી પહેલાં તો આપણે તેને ફ્રાય કરી લઈશું, બરાબર હલાવી લઈશું. હવે કાજુના ટુકડા લઈ લઈશું અને તેને ફ્રાય કરવા નાખી દઈશું. હવે મેં અહીંયા દ્રાક્ષ લીધી છે, તેને પણ ફ્રાય કરી લઈશું. ડ્રાય ફ્રૂટ્સ ફ્રાય થઈ ગયા છે. હવે આપણે તેને હલવામાં નાખી દઈશું અને બરાબર હલાવી મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે તેમાં ઇલાયચીનો પાવડર નાખી દઈશું અને હલાવી બરાબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણો હલવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં ઉપરથી થોડું ઘી નાખી દઈશું. ઘીવાળો હલવો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે તેને કાજુ અને બદામથી ગાર્નિશ કરી લઈશું. આપણો હલવો ખાવા માટે તૈયાર છે. તમને આ રેસીપી કેવી લાગી મને જરૂરથી કોમેન્ટ કરી જણાવજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Okay friends, bye, thanks for watching my video.